શહેરમાં કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત બનાવવા અને નવા યુવાનોને સંગઠનનું પ્રતિનિધિત્વ સોંપવા શહેર કોંગ્રેસ દ્વારા નવા સંગઠન સુસર્જલ અભિયાનની શરૂઆત કરાઈ સુરતના અઠવાલાયન સ્થિત સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદનું આયોજન પણ કરાયું લાંબા સમયથી મૃત અવસ્થામાં ચાલી આવતું હોય આ સંગઠન ત્યારે લોકપ્રશ્નોને વાચા આપવાની વાત હોય કે અન્ય કોઈ બાબતને લઈ આંદોલનની વાતો હોય પરંતુ જોઈએ એવો વિરોધ જોવા નથી મળતો પ્રદર્શનમાં પણ જોઈએ એટલી હાજરી કાર્યકર્તાઓને જોવા નથી મળતી રાજકીય પક્ષોમાં ક્યાંય છૂપી નહીં હોય ત્યારે બાદ લઈને શહેર કોંગ્રેસ દ્વારા સંગઠનને વધુ મજબૂત બનાવવાની દિશામાં કવાયત શરૂ થઈ છે એઆઈસીસીના સીધા આદેશ બાદ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે સુસર્જન અભિયાનને પ્રારંભ કરાયો છે નવા યુવાનોને જોડવાનો પ્રયાસ પણ શરૂ થયો છે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અઠવાલાન સ્થિત સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું

કોંગ્રેસ પક્ષના નવા સંગઠન સૂજન અભિયાનની શરૂઆત આજે અમે અહીંથી કરીએ છીએ સુરતના નવા નિયુક્ત યુવા પ્રમુખ શ્રી વિપુલભાઈ ઉધમાવાળા શહેર પ્રમુખ સુરત શહેરની અંદર નવા યુવાનો જોડાય સંગઠનમાં અને નવા યુવાનો કોંગ્રેસમાં આંતરિક લોકતંત્ર મજબૂત કરે રાજકીય પક્ષમાં અને લોકોના પ્રશ્નો બાબતે જન આંદોલન સુરતમાં શરૂ કરીએ એ આશયથી સુરતનું સંગઠન કોંગ્રેસ પક્ષનું પ્રદેશ સમિતિ અને AICSC ના આદેશથી સંગઠનની નવરચના કરવા માટે આજે સુજન અભિયાન શરૂ કરીએ છીએ અમે સુરત શહેરના તમામ યુવાનોને નાગરિકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે તેઓ કોંગ્રેસ પક્ષમાં જોડાય સક્રિય સભ્ય બને અને કોંગ્રેસ પક્ષી બાગદોર લોકતાંત્રિક રીતે પોતાનો હાથમાં લે અને આ એક જન આંદોલન સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષને પુનઃજીવિત કરે મહાત્મા ગાંધી જવાહરલાલ નહેરુ સરદાર પટેલના આદર્શો અનુસાર ગુજરાતનું નવસર્જન કર્યું